Hello friends, welcome in Rasoi with Jalpa. Shravan મહિનો ચાલી રહ્યો છે તો આજે આપણે બનાવીશું સાબુદાણાની ફરાળી ખીચડી. એના માટે મેં દોઢ કપ જેટલા સાબુદાણા લીધા છે. આ તમારે તમારે કેટલા માણસો માટે બનાવવું છે એ પ્રમાણેનું માપ લેવાનું છે. એને એકવાર આપણે સાદા પાણીથી પાણી નાખી અને થોડા ધોઈ લેવાના છે. આ જેટલી ક્વોન્ટિટીમાં તમે સાબુદાણા લેશો એ ફૂલાઈ, પલળી અને ફૂલાઈને એનાથી ડબલ થઈ જતા હોય છે. તો હવે એને આપણે ધોઈ લીધા છે અને હવે આપણે એને એ ડૂબી જાય એટલું પાણી એડ કરી અને મિનિમમ બેથી ત્રણ કલાક માટે પલાળી દેવાના છે. તમે જોઈ શકો છો, આવી રીતે ઉપર પાણી આવી જાય એટલું પાણી રાખવાનું છે અને પછી ઢાંકીને મૂકી દેવાના છે. અને મેં અહીંયા બે બાફેલા બટેકા લીધા છે. હવે તમે જોઈ શકો છો કે આપણા સાબુદાણા એકદમ સરસ પલળી ગયા છે. જો આમ દબાઈએ તો સરસ દબાઈ જાય છે, એવી રીતે ચેક કરી લેવાના છે. અધરવાઇઝ થોડું પાણી બીજું એડ કરી અને મૂકી દેવાના છે. એના માટે હવે આપણે મીઠો લીમડો લીધો છે, લીલા મરચાં, ટમેટાં, એક ટમેટું લીધું છે, એક મરચું અને અડધું લીંબુ લીધું છે અને બે મોટી ચમચી સિંગદાણાનો ભૂક્કો લીધો છે મેં. એકદમ મસ્ત ટેસ્ટી થાય છે સાબુદાણાની ખીચડી. એક એમનામ ખાવાની પણ બહુ મજા આવે છે અને તમે દહીં સાથે, ફરાળી ચેવડા સાથે પણ ખાઈ શકો છો. હવે એક પેનમાં આપણે તેલ ગરમ મૂકીશું કરવા માટે. આનું સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ જે છે એ છે સાબુદાણાની ખીચડીમાં જો તમે સિંગદાણાનો ભૂક્કો એડ કરશો તો એનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. હવે આપણે થોડું અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું. બે ચમચા જેટલું આપણે તેલ મૂક્યું છે. હવે આપણે એમાં મીઠા લીમડાના પાન એડ કરીશું. જો આમાંથી અમુક વસ્તુ ના બી અવેલેબલ હોય તો એને તમે સ્કીપ કરી શકો છો. હવે આપણે સરસ મીઠા લીમડાના પાનને એડ કરી દીધા છે અને હવે આપણે જે સમારેલું છે એ લીલા મરચું એડ કરીશું. અગર અહીંયા તમારે મરચાંની જ તીખાશ જોઈતી હોય તો તમે તીખી મરચી પણ આ ટાઈમે ઝીણી કટ કરી અને ઉમેરી શકો છો.
હવે બાફેલા બટેકા, આપણે જે બે બટેકા બાફ્યા હતા એને છાલ ઉતારી અને ઝીણા ઝીણા પીસીસ કરી લીધા છે. હવે એડ કરીશું અને હવે આપણે એડ કરીશું આપણું સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ જે છે સાબુદાણાના પેલામાં સિંગદાણાનો ભૂક્કો. શેકેલા સિંગદાણાને અધકચરા ક્રશ કરી લીધેલા છે અથવા તો તમે ખાંડીને પણ લઈ શકો છો, એનાથી ટેસ્ટ એકદમ મસ્ત આવે છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે, કેમ કે બાફેલા બટેકામાં પણ આપણે બટેકા બાફવામાં એડ કર્યું હોય. અડધી ચમચી જેટલી હળદર એડ કરવાની છે અને કાશ્મીરી લાલ મરચું મેં એકથી દોઢ ચમચી જેટલું ઉમેર્યું છે, તમે તીખાસના ટેસ્ટ પ્રમાણે ઉમેરી શકો છો. હવે અહીંયા મિત્રો અમુક લોકો હળદર પણ નથી ફાસ્ટિંગમાં ખાતા હોતા, તો એ પણ તમે સ્કીપ કરી શકો છો. હવે આપણે અહીંયા સાબુદાણા જે પલાળેલા હતા એ એડ કરી દઈશું અને જે ઝીણા ઝીણા સમારેલા ટમેટું, એક ટમેટું ઝીણું સમારેલું હતું એને પણ આપણે આ જ સમયે ઉમેરી દઈશું. હવે આપણે એમાં ટેસ્ટ માટે ખાંડ એડ કરવાની છે. જો તમને ગળ્યો ખાટો એવો મિક્સ ટેસ્ટ પસંદ હોય તો આ ખાંડથી બહુ મસ્ત ટેસ્ટ આવે છે. મેં બેથી અઢી ચમચી જેટલી ખાંડ નાખી છે અને અડધા લીંબુનો રસ એડ કર્યો છે. હવે આપણે બધું જ મિક્સ કરી દીધું છે, એડ કરી દીધું છે, તો હવે આપણે એને સરસ રીતે બધું મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો હવે આપણે બધું મિક્સ કરી રહ્યા છીએ. ખાંડ તમે તમારી રીતે ટેસ્ટ પ્રમાણે વધુ ઓછી ગળપણ જેવું ખાતા હોય એવી રીતે લઈ શકો છો. બહુ જ instant રેસીપી છે, બહુ જલ્દી બની જાય છે, ટેસ્ટમાં પણ બેસ્ટ રહે છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો ફાસ્ટિંગમાં અને કંઈક અલગ ટેસ્ટ મળી રહેશે. જનરલી નોર્મલ સિમ્પલ સાબુદાણાની ખીચડી તો આપણે ખાતા હોઈએ છીએ, પણ આ રીતની થોડી સ્પાઇસી અને ગળપણ ખટાશવાળી સાબુદાણાની ખીચડી ટ્રાય જરૂરથી કરજો અને ટ્રાય કરીને મને કહેજો કે તમને કેવી લાગી. ફાસ્ટ કરવાની પણ મજા આવી જશે. એવું થશે કે રોજ જે કંઈક અલગ અલગ ટેસ્ટ મળી જતો હોય તો ફાસ્ટિંગમાં પણ આપણને મજા આવતી હોય છે. જો તમે જોઈ શકો છો બધું મિક્સ કરી અને આપણી સાબુદાણાની ખીચડીનો એકદમ મસ્ત લુક આ રીતનો આવે છે, એકદમ યમી લાગે છે. હવે આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લઈશું. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી ગમતી હોય તો જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને તમે મારી રેસીપી ટ્રાય કરી અને કમેન્ટ પણ જરૂરથી કરજો. હવે આપણે એને કોથમરીથી ગાર્નિશ કરી લઈશું, ધનિયા નાખીને.
તો ફાઇનલ રેડી છે. આને તમે દહીં સાથે ખાઈ શકો છો ઠંડા ઠંડા, અને ફરાળી ચેવડો લઈ શકો છો, વેફર લઈ શકો છો, બધાની સાથે તમે આની મોજ માણી શકો છો. તૈયાર છે ફરાળી.